કૃષ્ણ, રાધે રાધે. તો દોસ્તો, અત્યારે છે ને બહુ એટલે બહુ વરસાદ આવેલો હતો અને અત્યારે મેં પંદર કિલોમીટર પણ સાયકલ નથી ચલાવી. દોસ્તો, આજે વરસાદમાં મને ખૂબ જ હેરાન થયો હતો. તો અત્યારે હું સાયકલ જે નીલકંઠ આશ્રમ છે ત્યાં અત્યારે હું રેસ્ટ કરું છું. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, હું સુરતથી વૃંદાવનની સાયકલ યાત્રા કરું છું. મારું નામ છે Nirakar Raval. Welcome back to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા ગુજરાતી વ્લોગની અંદર. તમે જોઈ શકો છો અત્યારે રાત, આજની રાત મેં મંદિરની અંદર મેં ગુજારી હતી. આ ગામવાળાએ મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. મેં અહીંયા સાયકલ પાર્ક કરી દીધી છે અને આવું મસ્ત મંદિરની અંદર આજે રાતે હું અહીંયા પંખાની એક્ઝેક્ટ નીચે હું અહીંયા સૂતો હતો. Thank you so much આવી બધી સગવડ પૂરી કરવા માટે. દોસ્તો, તમે લોકો જે શેર કરો છો વિડીયો તો મને ખૂબ જ સપોર્ટ મળે છે. તો પ્લીઝ ગાઈસ, આ રીતે મને સપોર્ટ કરો જેથી કરીને હું સુરતથી વૃંદાવનની સાયકલ, મારી cycle yatra હું સફળતાપૂર્વક પાર કરી શકું. તો પ્લીઝ ગાઈસ, આ રીતે મને સપોર્ટ કરતા રહો. અને તમને બહારનો પણ તમને નજારો દેખાડી, સાયકલ પાર્ક કરેલી હતી અને આ આખું ગામ છે, તમે જોઈ શકો છો આ આખું ગામ. અહીંયા એમાં આ ભાઈ છે, આ ભાઈ છે, ઘણા બધા મને ખૂબ જ સપોર્ટ કરે છે. તો પ્લીઝ. હલો દોસ્તો, તમે જોઈ શકો છો અત્યારે આ મંદિર છે. તો અત્યારે મોર્નિંગમાં વાગ્યા છે સાત વાગ્યા છે. તો અત્યારે હું અહીંથી વિદાય લઉં છું. આ જો આ મારી સાયકલ છે, મેં બધો સામાન મેં અંદર મૂકી દીધો છે અને આપણા ગામના લોકો છે. Thank you so much support કરવા માટે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, કેમ છો દોસ્તો? તમે જોઈ શકો છો આ નાનકડું ગામ છે, એમાં મને સાથ સપોર્ટ આપવામાં આવ્યો છે. આ મંદિર હતું ત્યાં મને આજે રહેવાની અને ખાવાની બધી જ સુવિધા પૂરી પાડવા માટે thank you so much. તો ફાઇનલી ગાઈઝ, હવે હું વિદાય લઉં છું આ ગામને. ચાલો, વિડીયો તમે છેલ્લે સુધી જોજો. ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. રાધે રાધે. ચાલો ચલો ગાઈસ, હવે દોસ્તો તમે જોઈ શકો છો અત્યારે હું નીલકંઠ ધામ આશ્રમ પાસે છું. દોસ્તો, મને ખૂબ જ મોટી સેવા આપવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીંયા મેં સામાન પણ મૂકી દીધો છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. મને આ બધી સુવિધા અહીંયા પૂરી પાડવામાં આવી છે અને દોસ્તો આજે મને અહીંયા સહારો પણ અહીંયા આપવામાં આવ્યો છે. અત્યારે મેં મોર્નિંગમાં સવારમાં સવારમાં મેં આજે અહીંયા રેસ્ટ લીધો છે. આજે આખો દિવસ હું અહીંયા આરામ કરી. મને દોસ્તો જમવાનું પણ અહીંયાથી પૂરું પાડવામાં આવ્યું છે. Thank you so much guys. આ નીલકંઠ ધામ એને સપોર્ટ કરો જેથી કરીને આ નીલકંઠ ધામની સેવા ખૂબ જ એક પ્રસિદ્ધ છે. આ લોકોને ખૂબ જ મદદ કરી રહી છે આ સંસ્થા, એનો જેથી કરીને લોકો આની સેવામાં મદદરૂપ થઈ શકે. તો ફાઇનલી ગાઈઝ, જમવાનું આવી ગયું છે. દાળ ભાત છે, કોબીનું શાક છે. તો ગાઈઝ, ખૂબ જ મસ્ત સપોર્ટ કરે છે. હા, હું મારી જાતે લઈ લે. ગાઈઝ, અત્યારે બધા લોકો અહીંયા જમે છે, તમે જોઈ શકો છો. ગાઈઝ, ખૂબ જ સપોર્ટ કરે છે, તમે જોઈ શકો છો અહીંયા. તો દોસ્તો, ફાઇનલી અત્યારે મેં જમી લીધું છે. તમે જોઈ શકો છો અત્યારે હું અહીંયા બેઠો હતો જમવા માટે. ગાઈઝ, અહીંયા જમવાની સુવિધા પણ સારામાં સારી છે. જેટલા લોકો વૃદ્ધ હોય છે અને જે ગાઈઝ આજે આ જે સંસ્થા છે તે જરૂરિયાતમંદ લોકોને ખૂબ જ મદદ કરે છે. બપોરે એક ટાઈમ જમવાનું ફ્રી આપે છે. તમે જોઈ શકો છો અહીં જમવાનું પણ અહીંયા ફ્રી છે અને બધું જ ટાઈમ બધું જ અહીંયા લોકો આપેલું છે અને જમવા પીવાની પણ અહીંયા બધી સુવિધા તમે જોઈ શકો છો આ રીતે. અને આ રીતે ઘણા બધા એક કમરા છે, તમે જોઈ શકો છો. આ રીતે અહીંયા ખાવા પીવાની પણ બધી સુવિધા છે. આ મેન છે સુવિધા. રાધે રાધે. તો દોસ્તો, અત્યારે છે ને બહુ એટલે બહુ વરસાદ આવેલો હતો અને અત્યારે મેં પંદર કિલોમીટર પણ સાયકલ નથી ચલાવી. દોસ્તો, આજે વરસાદમાં મને ખૂબ જ હેરાન થયો હતો. તો અત્યારે હું સાયકલ જે નીલકંઠ આશ્રમ છે ત્યાં અત્યારે હું રેસ્ટ કરું છું. જય જય ગરવી ગુજરાત. દોસ્તો, હું સુરતથી વૃંદાવનની cycle yatra કરું છું અને મારે એક હજાર અઠ્ઠાવન કિલોમીટર જેટલું અંતર કાપવાનું છે. તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે ફૂલ વરસાદ આવે છે, વરસાદનું ફૂલ માહોલ છે. અને અત્યારે મને ગાઈઝ સપોર્ટ માટે મને એક આ રૂમ આપવામાં આવ્યું છે. મારે પર્સનલ એક રૂમ મને આપવામાં. Thank you so much guys, મને ખૂબ જ મોટો સપોર્ટ કર્યો છે. ગાઈઝ, ચા પણ આવી ગયો છે. Thank you so much uncle, ખૂબ જ સપોર્ટ. Thank you uncle. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગાઈઝ, આ સંસ્થા ખૂબ જ મદદ કરે છે. હેલો ગાઈસ, તો પણ અમે નાસ્તો કરી લીધો છે. તમે જોઈ શકો છો ગાઈસ, વરસાદનો માહોલ ખૂબ જ મસ્ત અહીંયા આવી રહ્યો છે. તમે જુઓ અહીં અત્યારે અહીંયા વરસાદ અને સામે ગાય પણ છે. તમે જુઓ, ગાય માતા પણ છે. અને આ અત્યારે મંદિર છે, નીલકંઠ ધામ મંદિર, નીલકંઠ ધામ આશ્રમ છે, તમે એ પણ કહી શકો છો. અને સામે બીજું પણ મંદિર છે. આખો પ્લોટ એમનો જ છે. તો ગાઈઝ, મને અત્યારે આખી રૂમ એ મને આખો ડિપાર્ટમેન્ટ આખો આપી દીધો છે. અને અહીંયા બગીચા જેવું ટાઈપ છે અને સામે પણ બગીચો છે ને અહીંયા પણ બગીચો છે. અને અહીંયા મેં સામે ત્યાં મારી સાયકલ પણ પાર્ક કરેલી છે અહીંયા સામે. અને અહીંયા ગાય પણ છે. તો ગાઈઝ, મને અહીંયા આ સંસ્થા તરફથી મને ખૂબ જ સાથ અને સપોર્ટ મળ્યો છે. આ સાથ અને સપોર્ટથી ગાઈઝ મને અહીંયા સુધી મને સાથ અને સપોર્ટ સપોર્ટ મળ્યો છે. ગાઈઝ, એ પણ ભાઈ કહે છે કે તમારો વીડિયો જોયેલો છે. Thank you so much guys. આ રીતે મને સાથ અને સપોર્ટ આપતા રહો ગાઈઝ. તો અત્યારે અહીંયા સાયકલ પાર્ક કરી દીધી છે મેં. અહીંયા સાયકલ છે. હવે અત્યારે મારે નીકળવાનું છે. હલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ દોસ્તો, રાધે રાધે, જય સ્વામિનારાયણ. દોસ્તો, અત્યારે હું અહીંયા રેસ્ટ કરું છું. અત્યારે તમને અત્યારે રાતનો તમે નજારો દેખાડો, તમને જો બતાવું અત્યારે આશ્રમનો. ગાઈઝ, આ રાતનો આખો નજારો છે, તમે જોઈ શકો છો. આ દાદા પણ અહીંયા ત્યાં આવે છે. જય શ્રી કૃષ્ણ ગાઈઝ. મને દાદાએ પણ અહીંયા મને ખૂબ જ સહારો આપ્યો છે ગાઈઝ. સ્વામિનારાયણનો ગાઈઝ મને બહુ જ મોટી મને મદદ કરી છે. તે હું અહીંયા પસાર કરવાનો છું. કાલે મોર્નિંગમાં હું પા છ વાગે ઊભો થઈને અહીંથી મારી વિદાય લેવાનો છું. Guys, support, thank you very much guys. મને ખૂબ જ સપોર્ટ કરે છે આ સંસ્થા. તમે પણ આ સંસ્થાનો તમે મુલાકાત કરી શકો છો. વડોદરા તમે જેવું તમે પૂરું કરો છો એવું તમે અહીંયા એન્ટર થાવ છો અહીંયા, તો પ્લીઝ તમે એમનો સહારો પણ લઈ શકો છો ગાઈઝ. તમને જમવાનું પણ અહીંયાથી અહીંયાથી આપવામાં આવે છે. અને આ સંસ્થાની તમને એક મસ્ત તમને લોકોને એક વાત શેર કરું છું દોસ્તો. અહીંયા કોઈ પણ પ્રકારના જે જરૂરિયાતમંદ લોકો હોય છે, જે વિધવા હોય છે, ઘણા બધા બાળકોના કોઈ મમ્મી પપ્પા નથી હોતા, એમનાથી એક ટાઈમ જમવાનું ફ્રી આપવામાં આવે છે. દોસ્તો, મને આ ખૂબ જ ગમ્યું છે સાંભળીને, એટલે મને દોસ્તો મને આ ખૂબ જ સહારો આપ્યો છે. તો ગાઈઝ, મને એવું થાય છે, આ સંસ્થાએ મને એવું કીધું છે તમે આના પર એક વીડિયો બનાવો. ગાઈઝ, તો ટૂંક સમયની અંદર આના પર એક વીડિયો આવશે. તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર તમે જોઈ શકો છો આ વીડિયો. તો thank you so much guys, મને સંસ્થા ખૂબ જ મદદ કરે છે, તેમના માટે પણ હું કંઈક કરું એવી મારી ઈચ્છા છે. તો ચાલો, હવે અત્યારે જો થોડોક જમવાનો ટાઈમ થયો છે, હું થોડુંક ફટાફટ હું જમી લઉં. મને આ સંસ્થા મને હમણાં અડધો કલાક પછી મને થોડુંક જમવાનું મારા માટે સ્પેશિયલ બનાવી દે છે. Thank મને બહુ જ સપોર્ટ કરે છે ગાઈઝ. આ રીતે મને સંસ્થાનો પણ ખૂબ સપોર્ટ મને મળે છે. અત્યારે જમવાનું છે રાત્રિનો. Thank you. ચાલો અહીંયા બેસી જાઓ, દાદા પાસે બેસી જાઓ. હા ચાલો, હું હા હું મારી જાતે હા હું મારી જાતે લઈ લઈશ. દાદા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. બસ અહીંયા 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 મૂકી દો, કંઈ વાંધો નહીં, મારી જાતે લઈ લો ને. ઓકે, હવે અત્યારે સીધો હું સૂઈ જ જાય. અત્યારે સીધો હવે અત્યારે સીધો સૂઈ જાય ને સવારમાં સાડા પાંચ વાગે ઊભો થાય, અડધો કલાકમાં ફ્રેશ થઈને સીધો છ વાગે રવાના. હમ કાંઈ નહીં, ચલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, સૂઈ જઈએ, ગુડ નાઇટ. હા રેનકોટ છે ને મારી પાસે. હમ કાંઈ નહીં, ચાલો મોટા ભાઈ, જય શ્રી કૃષ્ણ. સવારે સવારે ઊભો થતો તો આપણે મળશું, બરાબર ને? ચાલો ઓકે, ચાલો પાંચ વાગે મળે. ચાલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હા ચાલો જય શ્રી કૃષ્ણ. હા હા કાંઈ વાંધો નહીં. હા ચા ના હા ઓકે, કાંઈ વાંધો, આપણે પી લેશું.
સવારમાં પીવાની. હા, એ અંદર ફ્રેશ થવા તો અંદર જ.
હા હું હા હું ફ્રેશ થવા આવે, કાંઈ નહીં. ચાલો બરાબર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
ચાલો જય શ્રી કૃષ્ણ. ચાલો દાદી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
રાધે રાધે.
હમ
અત્યારે નીકળી જશો?
હા બસ નહીં, અત્યારે હું અત્યારે સૂઈ જાય અને સવારમાં ઊભો થઈને ફટાફટ નીકળી જાય. ચાલો હા હું એકલો જ છું. ઓકે ચાલો જય શ્રી કૃષ્ણ. હું સૂઈ જાઉં છું, વિડીયો એડિટિંગ ફટાફટ કરી લઉં, ફટાફટ હું સૂઈ જાઉં અને સવારે વહેલો ઊભો થાઉં છું. ચાલો જય શ્રી કૃષ્ણ, બાય બાય.